હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડધા કપ પૌવા અને શાકભાજીથી ભરપૂર એવી કટલેટ બનાવીશું. તો એકદમ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી એવી રેસિપી છે અને ફટાફટ બની પણ જાય. તો શાકભાજીથી ભરપૂર એવી કટલેટ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ પૌવાની કટલેટની રેસિપી. આપણે પૌવાની કટલેટ બનાવીશું તો તેના માટે મેં અહીંયા બે નંગ મીડિયમ સાઈઝના બટેકા લીધેલા છે અને બટેકાને આપણે છાલ ઉતારી અને કટ કરી લેશું. મેં બટેટાની છાલ ઉતારી અને એના ચાર ભાગ કરી લીધેલા છે. આ રીતે મોટા ટુકડા કરી લેવાના. અને મેં અહીંયા થોડાક વટાણા લીધેલા છે. વટાણા મેં સ્ટોરેજ કરેલા લીધેલા છે. તમે ફ્રેશ વટાણા હોય તો તે પણ લઈ શકો, જે હોય તે લઈ શકો. લીલી મકાઈ લેવી હોય તો તે પણ તમે લઈ શકો. જે તમારી પાસે હાજર હોય ને તે વસ્તુ તમે લઈ શકો. ગેસ ચાલુ કરીને મેં તેમાં એક કપ જેટલું પાણી મૂકી દીધેલું છે. તેમાં આ વટાણા અને આપણે બટેકાને બાફી લેવાના છે. એમાં હું અડધી ચમચી જેટલું નિમક ઉમેરી દઈશ. આપણે આને ઢાંકણ બંધ કરી ત્રણથી ચાર વિસલ કરી લેશું. આપણા વટાણા બફાય છે ત્યાં સુધીમાં મેં અહીંયા અડધો કપ પૌવા લીધેલા છે. પૌવાને આપણે બે ત્રણ પાણીથી સારી રીતે ધોઈ સાફ કરી અને થોડી વાર માટે એને પલળવા દેશું. આપણા બટેટા બફાય ને ત્યાં સુધી આપણે તેને પલળવા દેવાના છે. તો આને હું બે ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લઉં. મેં અહીંયા થોડુંક શાકભાજી લીધેલું છે, કેપ્સિકમ લીધેલું છે, એક નાનું ગાજરને મેં ખમણી લીધેલું છે. મેં અહીંયા લીલી ડુંગળી લીધેલી છે, તેને આ રીતે કટ કરી લીધેલી છે. તમે લીલી સૂકી જે ડુંગળી હોય ને તે લઈ શકો. અત્યારે લીલીની સિઝન છે એટલા માટે મેં લીલી લીધી. લીલી ના હોય તો સૂકી પણ લઈ શકો. અને મેં અહીંયા થોડાક એના ગ્રીન ભાગ પણ લીધેલો છે, તે હોય તો નાખી શકો અને ના નાખો તો પણ ચાલે. મરચું, આ બે મરચાંનું આ રીતે ઝીણું કટિંગ કરી લીધેલું છે અને ધાણા ભાજી. તમે આમાં જે શાકભાજી ઉમેરવું હોય ને તે તમે ઉમેરી શકો. તમારે આમાં દૂધીનું ખમણ ઉમેરવું હોય તો તે પણ તમે ઉમેરી શકો. જે શાકભાજી તમારી પાસે હાજર હોય ને તે તમે લઈ શકો અને ના હોય તો સ્કીપ પણ કરી શકો. તો આપણું બધું વેજીટેબલ કટ થઈને તૈયાર થઈ ગયું છે. જ્યાં વટાણા અને બટેટા બાફેલા હતા તે બફાઈ ગયા છે, તેને આપણે એક વાસણમાં લઈ લેશું અને મેસરની મદદથી એને મેશ કરી લેવાના છે. આ બટેટા મેશ થઈ ગયા છે. હવે જે આપણે આ શાકભાજી કટ કરેલું છે તે બધું એમાં ઉમેરી દેશું. લીલી ડુંગળીના પાન, ધાણા ભાજી અને મરચું. જે શાકભાજી આપણે બધા સુધારેલા હતા ને તે બધા મેં આમાં ઉમેરી દીધેલા છે. હવે મસાલો કરી લઈએ. તેના માટે બે ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી એક લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર, અડધી ટીસ્પૂન હિંગ, એક ચમચી એક પાઉંભાજી મસાલો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, બે ચમચી ચણાનો લોટ, એક ચમચી નિમક. હવે જે આપણે આ પૌવા પલાળેલા છે, આ રીતે સરસ પલળી જાય ને, પલળી ગયા સરસ, આ રીતે આ સરસ મેશ થઈ જાય ને એવા પલાળવાના છે પૌવાને. પૌવા સરસ પલળી ગયા છે. હવે તે આપણે આમાં ઉમેરી દેશું. આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. આ ડો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે સેજ તેલવાળો હાથ કરી ને આપણે આમાંથી તમને જેવા શેપની કટલેટ પસંદ હોય ને તેવા શેપની બનાવી તૈયાર કરી લેવાની. આવા રીતની ગોળ બનાવીશ ને આપણે એક ડીશમાં મૂકતા જશું. આ રેસીપી તમે સાંજે ડિનરમાં પણ લઈ શકો. બહુ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી એવી આ રેસીપી બનીને તૈયાર થઈ છે. આમાંથી બધા શાકભાજીથી ને ભરપૂર તો છે જ આ રેસીપી. આ રીતે હું બધી બનાવીને તૈયાર કરી લઉં હવે. અને સાઈડમાં આપણે તેલ પણ મૂકી દેવાનું. આપણે આ કટલેટ વારી લઈએ ત્યાં સુધીમાં તેલ પણ સરસ ગરમ થઈ જાય. આપણે આ કટલેટ વળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને ગરમ તેલમાં તળી લઈએ. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. જે આપણે કટલેટ છે તેને આમાં ઉમેરી દેશું. ને તેલ આપણે એકદમ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ તેલ રાખવાનું છે, જેથી કરીને અંદર સુધી સરસ તે કૂક થઈ જાય. એક બાજુથી કૂક થઈ જાય પછી પલટાવી લેશું. થોડી વાર માટે કૂક કરી લેવાની એક બાજુ. હવે આપણે આને અલટાવી પલટાવી અને બંને બાજુથી સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આ કટલેટને તળી લેવાની છે. હવે આ તળાઈ ગયા છે, એનો કલર પણ સરસ આવી ગયો, એને હું બહાર કાઢી લઈશ. તમે જોઈ શકો છો કેટલો સરસ એનો કલર આવી ગયો છે. આ રીતનો આટલો કલર આવે ને ત્યાં સુધી આપણે તેને તળી લેવાના છે. હવે હું બીજો બેચ પણ તળી લઉં. હવે આને હું તળી સરસ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી. હવે આ પણ સરસ તળાઈ ગયા છે, એનો કલર પણ સરસ આવી ગયો. હવે આને પણ હું બહાર કાઢી લઈશ. તો તૈયાર થઈ ગઈ છે અડધા કપ પૌવા અને શાકભાજીથી ભરપૂર એવી આપણી આ કટલેટ બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ મસ્ત ફટાફટ બની જાય એવી અને શાકભાજી છે એટલે હેલ્ધી તો છે જ ખરી. તમને ખોલીને પણ બતાવું કેટલી મસ્ત બનેલી છે ને એકદમ સરસ ક્રિસ્પી એવી પણ કેટલી સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે. તો તૈયાર છે મસ્ત મજાની કટલેટ. આજની આ રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મસ્ત મજાની કટલેટ બનીને અડધા કપ પૌવા, ચોખાના પૌવા અને શાકભાજીથી ભરપૂર એવી આપણે આ કટલેટ બનીને તૈયાર.